સવાર એક સૂરજ અને એ જ સૂરજ એક સાંજ છે. ક્યારેક કોમળ એનો તડકો તો ક્યારેક ભીષણ એની આગ છે. પ્રકૃતિ કરતી રહે સહન, પણ માણસ, માણસ એનો વિરોધાભાસ છે. ક્યારેક સૂરજ છે ને એ કોમળ તડકાથી રોજ જીવનને શરૂઆત આપે છે, તો ક્યારેક એ જ સૂરજ બપોરે ભીષણ ગરમીથી આ માણસને પરખે છે. પણ કુદરત આ બધું સ્વીકારી લે છે. વરસાદ, ગરમી, ઠંડી, પવન, પરંતુ પ્રકૃતિ ક્યારેય ફરિયાદ નથી કરતી. અને માણસ, માણસ એનો પૂરો વિરોધાભાસ છે. થોડું ગરમ થતાં ફરિયાદ, થોડું ઠંડુ પડતા કંટાળો. જિંદગીમાં થોડા બદલાવ આવે ને એની સાથે મન ઉલઝાઈ જાય છે. કુદરત જેવી સહનશીલતા, સ્થિરતા અને સ્વીકાર એ માણસમાં ઓછી પડે છે. ત્યાં પ્રકૃતિ શીખવે છે કે જિંદગીમાં દરેક દિવસ એક સરખો નથી હોતો. ક્યારેક નરમ પળો તો ક્યારેક એ તીખા અનુભવો. પણ જો આપણે જે કુદરતની જેમ આ બદલાવને શાંતિથી સ્વીકારવાનું શીખી લઈએ ને, તો જીવન ઘણું હળવું બની જાય છે અને સાથે સાથે એટલું સુંદર પણ બની જાય છે, જ્યાં માલિક સામે ક્યારેય કોઈ ફરિયાદ નથી રહેતી.